ચોમાસાને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર સજ્જ થઈ શહેરના તમામ ખાડીઓ પર એસએમસી કમિશનર દ્વારા નિરીક્ષણ કરાયું પાલિકાના ડીવાય હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચના કરવામાં આવી હતી શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી નીચાણવાળા વિસ્તારોમાં ભરતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાન ઉતર્યા હતા પાલિકા ડોક્ટર અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે ફ્લડ ગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે એમના સિવાય સ્ટ્રોમ વોટર ડ્રેનેજ ઇનલેટ ચેમ્બર્સ મેઇનહોલ ચેમ્બર્સ ઢાકણ વગેરેની રિપેર્સ મેન્ટેનન્સ ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રિમાન્સૂન કામગીરી થઈ છે સાફ સફાઈ થઈ છે ગાડીની સાફ સફાઈ થઈ છે એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે